મહેશધામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બારેજા નવાગામ રોડ, નવાગામ ફાયર સ્ટેશન નજીક આવેલ મહેશધામ ખાતે તારીખ 2 જાન્યુઆરીથી 4 જાન્યુઆરી 2026 દરમિયાન 3 દિવસીય ભવ્ય ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો છે. આ કાર્યક્રમના પ્રથમ દિવસે પોથીયાત્રા, નવનિર્મિત હોલ અને અતિથિ નિવાસનું લોકાર્પણ થયું હતું. બપોરે પ્રખ્યાત પ્રવચનકાર જયા કિશોરીજીનું નાની બાઈકી માયરેકી કથાનું ધાર્મિક પ્રવચન યોજાશે. આ 3 દિવસના કાર્યક્રમ અંગે ગિરીશભાઈ રાઠી, કાર્યકારી અધ્યક્ષ, મહેશધામે માહિતી આપી હતી. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન પૂજ્ય દંડી સ્વામી જીતેન્દ્રાનંદ સરસ્વતી, રાષ્ટ્રીય મહામંત્રી, અખિલ ભારતીય સંત સમિતિ, જનરલ સેક્રેટરી, ગંગા મહાસભા, વારાણસી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના બીજા દિવસે જાણીતા વક્તા અને પ્રેરક વ્યક્તિત્વ સાઈરામ દવેનો વિશેષ કાર્યક્રમ યોજાશે. આ સાથે જ બાબા નંદલાલજીની પણ ઉપસ્થિતિ રહેશે. ત્રીજા અને અંતિમ દિવસે મુખ્ય અતિથિઓ દ્વારા ભામાશાઓનું સન્માન પણ કરવામાં આવશે.
સમાજમાંથી અમે લોકોએ આજે 4થી 5 હજાર લોકોનો એક મહાસંમેલન, નાનીબાઈનો માયરાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. જયા કિશોરી દ્વારા આ 3 દિવસનો પ્રોગ્રામ છે અને 27 વીઘા જમીનમાં આ એક એવું મહત્વનું ધામ બની રહ્યું છે જે આવનારા સમયમાં સમાજના લોકો માટે જે આજે મોંઘા રિસોર્ટોમાં ફેસિલિટી મળે છે, એવી ફેસિલિટી તમને એકદમ નજીવા ભાવે AHEMEDABADની નજીક મળે એ વ્યવસ્થા કરી છે. અને મહેશ્વરી સમાજ જે આખા GUJARATમાં વેપારી સમાજ તરીકે ફેલાયેલો છે, એ એટલો બધો ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યો છે કે આટલું સુંદર ધામ બની રહ્યું છે અને અમારા ઈષ્ટ દેવતા ભગવાન શ્રી મહેશનું
अभी ये नवनिर्मित हॉल का
આખા GUJARATમાં કોઈ જગ્યાએ એવું મંદિર નથી, એવું મહાન મંદિર બની રહ્યું છે.
उद्घाटन स्वामी जी के द्वारा हुआ, संपन्न हुआ।
અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે મહેશ્વરી સમાજ સિવાય પણ બીજા બધા સમાજના લોકો આ ભવ્ય મંદિરનો લાભ લે, આ સુવિધાઓનો, આ રૂમોનો, આ વિશાળ હોલનો લાભ લે અને નજીવા કોસ્ટમાં પોતાના પ્રસંગોને બતાવે.
विशेषतः जो भी पोथी यात्रा उनके है, उनको विनती है कि लेफ्ट हैंड साइड पे जो डेस्क है वहां पे पोथी रखे तथा निकल के दाहिने।
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.